મઠ મહેગામ ખાતે સદગુરૂ શ્રી હરિ ગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભરૂચથી 20 કિલોમીટરના અંતરે મહેગામ ગામે જ્યાં ત્રિવેણી સંગમ સ્થાન મઠ મહેગામ ખાતે તારીખ 26 અને 27 ફેબ્રુઆરી 2025ના રોજ હરિ ગોસાઈ સમાધિ સાલગીરા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા મહાવદ અમાસના દિને હરિ ગોસાઈ મહારાજ તેમના ધર્મપત્ની દેવળબા અને સેવક પીતાંબર સાહેબે જીવત સમાધિ લીધી હતી, જેના લીધે અહીંયા દર વર્ષે મહાવદ અમાસના દિવસે સાલગીરા મહોત્સવ બહુ ધામધૂમ અને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. અહીંયા કોસંબા, હાંસોટ, એના બગુમરા જેવા ગામે ગામેથી લોકો પગપાળા પાલખી લઈને પગપાળા પણ બહુ મોટી સંખ્યામાં આવે છે. મહાવદ અમાસના દિવસે પાલખીનો શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાવાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જટા, ગરુડના ઈંડા અને દેવળ માતાજીની કંઠી પાલખીમાં રાખીને તેને પુષ્પોથી સજાવી બહુ જ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજ હરિ ગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આ દિવસે મઠ મહેગામ અવશ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા 400 વર્ષ પૂર્વનું સમાધિ મંદિર આવેલું છે. હરિ ગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવળબાના સંતના પારખા રૂપે દાંતણની ચીરીને ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. અહીંયા ગુરુ કરતાં છેલાનું મહત્ત્વ વધારે છે, ચેલાનું મહત્ત્વ વધારે છે. પહેલાં તેમના સેવક પીતાંબરદાસના દર્શન કરવા અને પછી હરિબાવા અને દેવળ માતાના દર્શન કરવા એવું વચન તેમને આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરા દિવસની પૂર્વ સંધ્યાએ શિવરાત્રિએ મહાશિવરાત્રિ અને ભવ્ય સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ટીમલી કિંગ કમલેશ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો બેતાબ બાદશાહ દલપત પરમારે ઉપસ્થિત રહી ભક્તોને મોજ કરાવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.